સવારમાં ધારેલું કામ જો સાંજ સુધીમાં તમે પૂરું કરી શકો છો તો તમને સફળ થવામાં દુનિયાની કોઈ પણ તાકાત રોકી નહીં શકે. જીતવાની મજા ત્યારે જ આવે સાહેબ, જ્યારે બધા તમારે હારની રાહ જોઈ રહ્યા હોય છે. તેથી પરિણામ ગમે તે આવે, હિંમત ક્યારેય હારશો નહીં. ઈર્ષા એટલે આપણે સામેવાળી વ્યક્તિને આપણા કરતાં શ્રેષ્ઠ છે તેવું આપણે સાબિત કરીએ છીએ. એક તણખો ગેરસમજનો લાગણીનો આખે આખો બગીચો બાળી નાખે છે મારા વાલા. શર્ટના તૂટેલા બટનથી લઈને પુરુષના તૂટેલા આત્મવિશ્વાસને જોડવાની આવડત રાખતું વ્યક્તિત્વ એટલે સ્ત્રી. મહેનત કરતા રહો સાહેબ, લક્ષ્ય જરૂર મળશે. મહેણા ટોણા તો ભગવાનને પણ સાંભળવા પડ્યા હતા, પણ આપણે તો માનવ છીએ. ભરોસો કરવામાં એટલા પણ આંધળા ન બનો કે પાસે રહેલી બેઈમાન વ્યક્તિનો અસલી રંગ પણ તમે ઓળખી ન શકો. ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણએ કહ્યું કે એકલા રહેવાનું સાહસ રાખો, કારણ કે આ દુનિયા છે, જ્ઞાન તો આપશે પણ સાથ કોઈ દિવસ નહીં આપે. સ્મશાન કરતાં સંસાર વધુ ખતરનાક છે સાહેબ, કેમ કે સ્મશાનમાં મરેલાને બાળે છે અને સંસાર જીવતાને બાળી નાખે છે. મિત્રો, આજનો સુવિચારનો વીડિયો કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.